બેસ્ટ એક્ઝિબિશન્સમાં સૌથી બેસ્ટ બ્રાન્ડ didaar જ છે અને everything from patterns, different style, બધું જ તમને એક જ જગ્યા પર મળી રહેશે.
અમારી પાસે ચણિયાચોલીમાં છે અને વેડિંગ માટેના પેલા સાઇડર્સ લોકો પહેરી શકે ને એ ટાઈપના ચણિયાચોલી છે. પછી હેવી તમારે પટોળા બંદેજની સાડીના માટેના બ્લાઉઝ પીસીસ છે ને એવી રીતે છે. અને બધું મિક્સ એન્ડ મેચ બી રાખીએ છીએ, એટલે તમારી પાસે કોઈ વસ્તુનું મેચિંગ કરવું હોય, તમારે કઈ વોર્ડરોબમાંથી સેટ કરીને પહેરવું હોય, નવો લુક કરવો હોય, એ રીતે બી કરી શકાય. મારું નામ નક્ષી છે અને મારા બ્રાન્ડનું નામ બી નક્ષી ડિઝાઇનર છે. મારા મમ્મી કરે છે 22 વર્ષથી. અમે 12 યર્સથી didaar સાથે કરીએ છીએ અને અમારો એક્સપિરિયન્સ બહુ જ સારો છે કે અમે છે ને મહિનામાં didaarના જ શોઝ ખાલી કરીએ, બાકી બીજા કોઈ શોઝ વધારે કરતા નથી હોતા. અમારી પાસે ચણિયાચોલીમાં છે અને વેડિંગ માટેના પેલા સાઇડર્સ લોકો પહેરી શકે ને એ ટાઈપના ચણિયાચોલી છે. પછી હેવી તમારે પટોળા બંદેજની સાડીના માટેના બ્લાઉઝ પીસીસ છે ને એવી રીતે છે. અને બધું મિક્સ એન્ડ મેચ બી રાખીએ છીએ, એટલે તમારી પાસે કોઈ વસ્તુનું મેચિંગ કરવું હોય, તમારે કઈ વોર્ડરોબમાંથી સેટ કરીને પહેરવું હોય, નવો લુક કરવો હોય, એ રીતે બી કરી શકાય. એટલે દુપટ્ટાસ બી છે, બ્લાઉઝીસ છે, ચણિયા છે, બધું અલગ અલગ રીતના છે. ગર્લ્સ માટે અમારી પાસે ફેન્સી આજે મેં પહેર્યા છે ને એ ટાઈપના ટિશ્યુ હમણાં જે ચાલે છે એમાં પણ છે, સ્લીવલેસ છે, સ્લીવ્સવાળા છે, બધા જ છે. એટલે તમારે લાઇટ વેટ જોઈએ, ગર્લ્સને કેવું કે ડાન્સ ને બધું કરવાનું તો લાઇટ વેટ બી જોઈએ, તો એ રીતના બી છે. અને મોટા લોકોને થોડું હેવી લાગવું હોય, બંદેજ ને એ બધા સાથે પણ પહેરવું હોય તો એ રીતના પણ અમારી પાસે છે. અમારી પાસે સેટ આખા બનાવો ને તો 8,000થી સ્ટાર્ટ થાય છે. 8,000થી લઈને 12,000 સુધીના બધા રેન્જના હોય છે. રિસ્પોન્સ હમણાં સારો છે, હજી તો સ્ટાર્ટ થયું છે, બટ અમે અત્યાર સુધી કરીએ છીએ તો સારો રિસ્પોન્સ હોય છે. અહીંયા ક્રાઉડ લેવલ અલગ આવે છે એટલે હા, શ્યોરલી તમે આવશો ને તો તમને બહુ વેરાયટી મળશે. એટલે અહીંયાના રેગ્યુલર શોઝ નથી, આમાં એક પણ પબ્લિક rajkotનું પ્રોપર નથી. અમે બધા બહારથી આવેલા છે, parts of Gujarat, parts of Maharashtra, બધી અલગ અલગ જગ્યાએથી આવે છે. એટલે તમને બધું નવું કલેક્શન જોવા મળશે જે તમને બીજા કોઈ અહીંયાના લોકલ એક્ઝિબિશનમાં નહીં મળશે. એટલે શ્યોરલી તમે વિઝિટ કરજો તો તમને સરસ તમારું વેડિંગ વોર્ડરોબ સરસ થઈ જશે.
રોશની શાહ, મોરપંખ.
7 ટુ 8 યર્સથી. બેસ્ટ એક્ઝિબિશન્સમાં સૌથી બેસ્ટ બ્રાન્ડ didaar જ છે અને everything from patterns, different style, બધું જ તમને એક જ જગ્યા પર મળી રહેશે. ક્લોધિંગ, જ્વેલરી, એવરીથિંગ. મારી પાસે બધું જ પ્યોરમાં મોઝનાઇટ, પ્યોર પાચી કુંદન, પછી પોલકી, બધું જ પ્યોરમાં કલેક્શન છે, જે અત્યારે વેડિંગમાં રિયલ ગોલ્ડની જે કોપીઝ છે અને રિયલ ગોલ્ડનું રિપ્લેસમેન્ટ જે સેટ્સ છે, બધું જ છે. અત્યારે સૌથી ઇન મોઝનાઇટ છે અને પોલકી છે. અત્યારે બધું જ છે, લાઈક તમને ફરવા માટેથી વેસ્ટર્નથી લઈ અને વેડિંગ્સમાં જે મેઇન અત્યારે વેડિંગ કલેક્શન સૌથી ઇન છે, હેવી સેટ્સ, લોંગ, શોર્ટ, બધું જ. અત્યારે સૌથી વધારે સ્ટાઇલ્સ અને ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાયટી, ઉપરથી હેન્ડમેડ વસ્તુઓ પણ મારી પાસે.